મિત્રો, આપણે આવી ગયા છીએ પોકરણગઢ. હવે આપણે જશું કિલ્લો જોવા, એટલે તમે આગળ મારી ચેનલમાં બન્યા રહેજો. આપણે હવે તમને બતાવીશ રામદેવ પીરનો રાજમહેલ, જ્યાં અજમલ રાજા રાજ કરતા હતા એ કિલ્લાએ. તો મિત્રો, આ છે કિલ્લો અજમલ રાજાનો મહેલ. ચાલો મિત્રો, હવે આપણે જઈશું કિલ્લામાં.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અજમલ રાજાના મહેલમાં. અહીંયા ટિકિટ લે છે, તો ટિકિટના માત્ર 50 રૂપિયા લે છે અંદર ફરવાના. તો જોઈ લો, આપણે અજમલ રાજાનો આ મહેલ છે અને હજુ તમને અંદરનો નજારો બતાવીશ. પછી કિલ્લાની ઉપર સુરક્ષા માટે જે તોપું ને એવું લગાવેલું છે એ પણ તમને બતાવીશ.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
મિત્રો, આપણે અહીંયા રામદેવપીરના દર્શન તો બીજા કર્યા અને હવે અંદર જશું મહેલની અંદર, અંદરના સાઈડની અંદર જશું. આપણે રામદેવ પીરના તરવાડ, એમના કપડાં, એમનો ઢોલિયો બધું હું તમને બતાવીશ. પછી આપણે ઉપર કિલ્લાની ચડશું. તો મિત્રો, અહીંયા છે આપણે જ્યારે રાજા રજવાડા વખતે જે સામાન કે વાસણ વગેરે એમ વપરાશ કરતા હતા એ સામાન અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા છે આપણે જ્યારે રાજા રજવાડા વખતે જે સામાન કે વાસણ વગેરે એમ વપરાશ કરતા હતા એ સામાન અહીંયા તમને જોવા મળશે.
તો મિત્રો, અહીંયા તમને બતાવ્યો ઘર સામાન. હજુ આગળ તમને બીજો સામાન બતાવીશ જે વપરાશમાં આવતું હતું એ. મિત્રો, અહીંયા છે એમના ઘોડા ઉપર અસવાર થાય એટલે પાલખી લગાવતા, તો ઘોડાની બેઠક ને એવું છે અહીંયા અંદર. તો હવે મિત્રો તમને આગળ બતાવીશું જેમ બને એમ. તો મિત્રો, ત્યારે તો લાઇટની સગવડ નથી, પણ તોય અહીંયા પહેલા હવાના કુલર હતા રાજા રજવાડા વખતે. તો લાકડાનું આ છે કુલર. મિત્રો, અહીંયા આ છે રામદેવ પીર મહારાજને હાથીની પાલખી, જે હાથી ઉપર રાખી અને એની અંદર બહાર ફરવા જતા નગરમાં. પછી મિત્રો, એ આ છે પાલખી, જે જ્યારે રાણી કે કોઈ એમને કુંવરને વિનર ત્યાં રાજ દરબારથી બહાર નીકળે ફરવા નગર ચર્ચા માટે, ત્યારે આ ઉપયોગમાં લેવાતી. અહીંયા બે બાજુ માણસોથી ઉપાડીને નીકળતા. તો મિત્રો, ત્યારે તો બંદૂકોને એવું નતું, પણ તોપને એવું હતું. તો તોપનું દારૂખાનું એટલે કે એનો ગોળા ને એવું છે આ રૂમમાં. મિત્રો, અહીંયા પછી એમને રાજમહેલમાં બેસતા હોય ત્યારે એમનું આસન એટલે કે ગાદી અહીંયા આ રૂમમાં છે. મિત્રો, અહીંયા છે આપણે અજમલ રાજાની તલવાર.
મિત્રો, હવે તમને આગળ બતાવીશું આગળના રૂમમાં. જ્યારે આપણે અત્યારે તો ચાઇના સિસ્ટમના લોક આવી ગયા છે, પણ પહેલાં રાજા રજવાડામાં લોક સિસ્ટમ તમને બતાવું. અલગ અલગ પ્રકારના અલગ અલગ ચાવીવાળા લોક અહીંયા મૂકવામાં આવ્યા છે. પહેલાં જે કિલ્લાના ગેટ ઉપર લગાવવામાં આવતા. તો મિત્રો, હવે તમને આગળ જઈ અને કિલ્લાની ઉપરનું બતાવીશ અને જે રામદેવ પીરના પોશાક ને એવું હતું એ હજુ તમને આગળ બતાવીશ. ચાલો મિત્રો, અહીંયા નીચેનું ગ્રાઉન્ડ બતાવ્યું. હજુ આપણે કિલ્લાની ઉપર જશું તો આ રસ્તો કિલ્લાની ઉપર તરફ જઈ રહ્યો છે. શાસન ચાલ્યું હતું ત્યારના હથિયાર છે પછીના. મિત્રો, આ બધા હથિયાર અને તલવાર અંગ્રેજો શાસનના છે. મિત્રો, અહીંયા જે પહેલા અંગ્રેજો વખતે જે મોગલે ચડાઈ કરી હતી એ બાદશાહના કપડા અને અહીંયા એમના હથિયાર છે. અને અહીંયા છે એમના રાજા રજવાડા વખતે કુમારોના કપડા વિથ કમલ એમના.
હા, હવે મારી શેરી.
મિત્રો, આપણે તો અત્યારે ટેકનોલોજી આવી ગઈ છે, પણ પહેલા અહીંયા પુસ્તક આ રીતનું જે એમના મુનિમ હોય એ મુનિમ આ રીતનો ચોપડો મૂકી અને બધું લેખિત કરી અને રાજપાટનું બધું સંભાળતા. મિત્રો, આપણે પહેલા જે જમાનામાં, અત્યારના તો આપણે શાહીવાળા સિક્કા હોય છે, આ ત્યારના સ્ટેમ્પના સિક્કાના નિશાન છે જેને બિલ્લો કહે. મિત્રો, પહેલા તો આપણે દવાખાના હતા નહીં, ત્યારે જે વૈદ હતા ત્યારે કોઈ ઓપરેશન, કોઈ ઘા વાગે ત્યારે આ ઓજારનો ઉપયોગ કરતા.
મિત્રો, આ છે ચરણ પાદુકા, જે પહેલાના રાજાઓ પહેરતા. મિત્રો, આ છે જે દરબાર ભરાય એટલે રાણીઓ અહીંયા બેસીને જોતી બહાર કે શું સભામાં ચાલી રહ્યું છે અને અહીંયાથી સભા નિહાળતી. મિત્રો, પહેલા તો આપણે વિચાર કરશું કે આપણે એની ઉપર તોપ અને ગોળાને કેવી રીતે ચડાવતા. તો પહેલાંના સમયમાં તોપ ગોળાને એવું નહોતું, ત્યારે અહીંયાથી જે આ રસ્તો બનાવેલો છે તો હાથી દ્વારા ખીચવામાં આવતા તોપો અહીંયાથી ઉપર કિલ્લા ઉપર ચડાવવામાં આવતી. તો મિત્રો, પહેલાંના સમયમાં આપણે અત્યારે તો ટ્રેક્ટરને એવું હોય છે, પણ પહેલાં રાજા રજવાડામાં ટ્રેક્ટરને એવું નહોતું, એટલે બળદ ગાડા છે, જે બળદ દ્વારા આમાં માલ સામાન લઈ જવાતો. અને પેલી સાઈડ છે જે તોપ અહીંયાથી એ ચેચીસ ઉપર લગાવી અને એની પર તોપ મૂકી અને હાથી બળદ દ્વારા ઉપર ચડાવવામાં આવતું. મિત્રો, પહેલાંના રાજા રજવાડામાં જ્યારે યુદ્ધ થતું ત્યારે અહીંયાથી ગરમ પાણી જે કિલ્લા ઉપર ચડતા હોય સૈનિકો ઉપર નાખવામાં આવતું ગરમ પાણી, અને અહીંયાથી તીર પણ ચલાવતા અને અહીંયાથી ભાલા પણ મારતા, તેથી કોઈ દિવાલ પર ચડીને કિલ્લાની અંદર પ્રવેશ ના કરી શકે.